સૌથી ગરીબ રાજ્ય કયો છે? જવાબ છે ઝારખંડ. કયા જાનવરના 14,000 દાંત હોય છે? જવાબ છે બેલુગા વેલ. મનુષ્યની એક આંખનો વજન કેટલો હોય છે? જવાબ છે 8 ગ્રામ. ભારતનું સૌથી ગંદુ શહેર કયો છે? જવાબ છે પટના. નદીઓનો દેશ કયા દેશને કહેવાય છે? જવાબ છે બાંગ્લાદેશ. કયા રાજાએ પોતાની માતા સાથે લગ્ન કર્યા હતા? જવાબ છે આડેપસ. ભારતના કયા પ્રધાનમંત્રીએ ત્રણ લગ્ન કર્યા હતા? જવાબ છે મોરારજી દેસાઈ. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે મંદિર છે? જવાબ છે તમિલનાડુ. કયા ફૂલનો વજન 10 કિલો સુધી હોય છે? જવાબ છે રેફલેસિયાનો ફૂલ. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે અપરાધ થાય છે? જવાબ છે ઉત્તર પ્રદેશ.